સુરતના ગોડાદરા વિસ્તારમાં ફાયરીંગ કરવા મામલે પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસે ફાયરીંગ કરાવવા પૈસા આપનાર ઈસમ અને ફાયરીંગ કરનારની ધરપકડ કરી છે. સુરતના ગોડાદરા વિસ્તારમાં થોડા દિવસ પહેલા યાનના વેપારી સંજયભાઈ પડસાળા પર ફાયરિંગની ઘટના બની હતી. સંજયભાઈ પોતાના કામ અર્થે જઈ રહ્યા હતા ત્યારે અજાણ્યા ઈસમે પાછળથી ફાયરીંગ કર્યું હતું, જેથી સંજયભાઈને પીઠના ભાગે ઈજાઓ પહોંચી હતી. આ મામલે ગોડાદરા પોલીસ મથકમાં ગુનો નોંધાયો હતો. ત્યારે પોલીસે આ જીવલેણ હુમલો કરાવનાર હરેશ ગજેરાની અગાઉ ધરપકડ કરી હતી. હરેશ ગજેરાએ આ ફાયરિંગ ભૂપત ધડુકના કહેવાથી કરાવ્યું હોવાનું જણાવ્યું હતું. ભૂપતને આશંકા હતી કે સંજય પડસાળાના તેની પત્ની સાથે આડા સંબંધો છે, જેથી તેને પતાવી નાખવા હરેશ ગજેરાને પચીસ લાખ રૂપિયા આપ્યા હતા અને સંજયને મારી નાખવાનું કહ્યું હતું. ત્યારે હરેશ ગજેરાએ પોતાની પાસે પાંચ લાખ રૂપિયા રાખી વીસ લાખ રૂપિયા રવિન્દ્ર ઉર્ફે રવિ પિતાંબર પ્રધાનને આપ્યા હતા અને ફાયરિંગ દ્વારા મારવાનું જણાવ્યું હતું. ત્યારે પોલીસે રવિન્દ્ર ઉર્ફે રવિ પિતાંબર પ્રધાન અને સોપારી આપનાર ભૂપતભાઈ ધડુકની ધરપકડ કરી છે. અન્ય એક આરોપીને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે, કારણ કે રવિન્દ્રએ પણ બીજા વ્યક્તિને ફાયરિંગ કરવા માટે હાયર કર્યો હતો. પોલીસે મહારાષ્ટ્રના જલગાંવ ખાતેથી રવિન્દ્રની ધરપકડ કરી છે. રવિન્દ્ર રિક્ષા ડ્રાઈવર છે. હાલ પોલીસે આ મામલે ફાયરિંગ કરનાર મુખ્ય આરોપીને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
અ, ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, થોડાક દિવસ પહેલા અ, હત્યાના પ્રયાસનો એક બનાવ બન્યો હતો, જેમાં ભોગ બનનાર છે એને અ, ગોળી વાગી હતી. આ ઘટનામાં શરૂઆતમાં પોલીસે અ, હરેશ ગજેરા નામના એક વ્યક્તિની ધરપકડ કરી હતી. ત્યારબાદ અમે વધુ ઊંડાણમાં ઉતર્યા હતા ત્યારે ખ્યાલ આવ્યો હતો કે જે હરેશ ગજેરા છે એને એના મિત્ર ભૂપત ધડુકે સોપારી આપી હતી. ભૂપત ધડુકે આ સોપારી જે ભોગ બનનાર છે સંજય પડસાળા એને પતાવી દેવા માટે આપી હતી. આ બાબતને લઈ અને એને અ, આ આખી કામગીરી કરી હતી, જેમાં એને પચીસ લાખ રૂપિયા આપવામાં આવ્યા હતા. એમાંથી એણે પાંચ લાખ પોતાની પાસે રાખ્યા હતા અને બીજા વીસ લાખ એણે રવિન્દ્ર ઉર્ફે રવિ પ્રધાન નામના એક વ્યક્તિને આપ્યા હતા. અ, ત્યારબાદ પોલીસે આ બંને વ્યક્તિ ભૂપત ધડુક અને રવિન્દ્ર ઉર્ફે રવિ પ્રધાનને ધરપકડ કરી છે. એમની પાસેથી પાંચ મોબાઈલ પણ મળ્યા છે. અ, હજી એની પાસે કોઈ એમાઉન્ટ છે કે નહીં એની રિકવરીની અત્યારે પ્રક્રિયા જારી છે. અ, પોલીસ હજી પણ ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે, કેમ કે આમાં જે મેઇન ફાયરર છે એને હજી પોલીસ શોધી રહી છે. એટલે અ, ભૂપતે હરેશ ગજેરાને પૈસા આપ્યા અને હરેશ ગજેરાએ આખી સોપારીની કામગીરી એણે અ, રવિન્દ્રને આપી હતી. હવે રવિન્દ્રએ ફર્ધર કોને આપી હતી એની તપાસ અત્યારે ચાલુ છે.
સર, કેટલા રૂપિયા રવિને આપ્યા હતા?
અ, ભૂપત અ, ભૂપતે પચીસ લાખ આપ્યા હતા હરેશ ગજેરાને અને હરેશ ગજેરાએ પાંચ લાખ પોતાની પાસે રાખી અને વીસ લાખ આપી દીધા હતા. પરંતુ વીસે વીસ લાખ હજી સુધી હરીશ પાસે, સોરી, રવિન્દ્ર પાસેથી રિકવર નથી થયા, એટલે અત્યારે એની પ્રક્રિયા ચાલુ છે અને એણે અન્ય જે આરોપી છે ફાયરર, એને કેટલા રૂપિયા આપ્યા હતા એની તપાસ અત્યારે ચાલુ છે. એની તપાસ અત્યારે ચાલુ છે, કેમ કે રવિન્દ્ર પાસે વીસ લાખ રૂપિયા હતા, એમાંથી એણે કે પોતાનો એક મોબાઈલ પણ લીધો હતો અને થોડા ઘણા ખર્ચા કર્યો છે. હજી થોડીક એમાઉન્ટ એની પાસે હોવાનું જણાય છે. ત્યારે બાકી રહેલી જે પણ એમાઉન્ટ હશે એ અન્ય જે ફાયરર છે અથવા અન્ય કોઈ વ્યક્તિ કે જેને ફર્ધર સોપારી એણે આપી હતી એ એને આપ્યા હોવાનું અત્યારે અમને અનુમાન છે. સંજય અને ભૂપત એકબીજાના ઘરની નજીક જ રહે છે, પડોશી પ્રકારના જ છે, એટલે સાવ અડીને ઘર નથી પરંતુ આસપાસ જ રહે છે. અને સંજયના સંબંધો એમના ભૂપતભાઈ જે છે, ભૂપત છે, એના પત્ની સાથે હોવાનું ભૂપતને ધ્યાનમાં હતું અને એ અનુસંધાને જ એણે આ સોપારીઓ આપી હોવાનું અમને ઇન્વેસ્ટિગેશનમાં જાણવા મળ્યું છે.
સર, રવિએ કોને સોપારી આપી?
રવિ જેને સોપારી આપી છે એનું અમે શોધી રહ્યા છીએ. એનું <clears throat> પૂરેપૂરી ક્લેરિટી આવી જાય એટલે એનું નામ અને એનો જે આખું એનું કામકાજ છે એના અનુસંધાને એને અમે ઝડપથી પકડી લઈશું. હજી સુધી એવી કોઈ જાણકારી નથી મળી, કેમ કે આણે બીજાને સોપારી આપી, બીજાએ ત્રીજાને આપી છે, એ પ્રકારની આખી એક સિક્વન્સ છે, એટલે એક પછી એક અમે ફોલો કરી રહ્યા છીએ.
Bureau report, S twenty four news, Surat.